ફ્રેન્ડ્સ, કોઈ પણ ફૂલ જ્યારે એકદમ સુંદર ખીલીને તૈયાર થાય ને ત્યારે આપણને બહુ જ સરસ લાગતું હોય છે. પણ એવી જ રીતે જ્યારે આપણી કોઈ નવી રેસીપી હોય ને એમાં પણ કોઈક નવો ટ્વિસ્ટ હોય અને પછી જે રેડી થાય એ પણ આપણે ખાવાની બહુ જ મજા આવતી હોય છે. તો બસ આજ સાથે શરૂ કરી આજની સફર તમારી કિચનની હમસફર માનસીની સાથે. ફ્રેન્ડ્સ, હેલ્ધી ડિશ શીખવા આપણે આવી પહોંચ્યા છીએ ભૂમિકાબેનના ઘરે. તો ચાલો તેમને મળીને જ શીખી લઈએ કે આજે તે કઈ નવી રેસીપી શીખવાડવાના છે. તો ભૂમિકાબેન, આજે કઈ નવી રેસીપી છે?
આજે આપણે શીખીશું મિક્સ સ્પ્રાઉટ સલાડ.
મિક્સ સ્પ્રાઉટ સલાડ, આમાં શું નવીનતા છે?
આમાં એકથી વધારે ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ કર્યા છે અને એક કમ્પ્લીટ મીલ આપણે બનાવવા જઈ રહ્યા છીએ.
જી, ઠીક છે, તો ચાલો ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ.
ચોક્કસ જોઈ લઈએ. સ્વીટ કોર્ન લીધા છે, સિંગ લીધેલી છે, 4-5 કલાક પલાળેલી, બાફેલા ચણા, ટામેટા, કોરિએન્ડર લીવ્સ છે, સ્પ્રિંગ ઓનિયન્સ, કેપ્સિકમ, સ્પ્રાઉટ, આ મૂંગ લીધા છે આપણે, ઘઉં 4-5 કલાક પલાળીને બાફેલા છે, આ છોલે ચણા છે, ગ્રીન વટાણા, જીરું પાવડર, સંચળ, કાકડી, મીઠું, મરી, લીંબુનો રસ, ગળી ચટણી છે, તીખી ચટણી અને મમરા.
ઠીક છે, આટલા બધા તમે ઇન્ગ્રીડિયન્ટ્સ આની અંદર એડ કર્યા છે તો આ એકદમ કલરફુલ સલાડ રેડી કરવાના છો તમે.
રાઈટ.
અને કેટલી મિનિટ લાગે આને બનાવતા?
બધું જો રેડી હોય તો 5 to 10 minutes આપણને લાગે છે.
જી, અને આ બધી જ વસ્તુને આપણે અમુક જે વસ્તુ છે એ કાચી રાખી છે, અમુક જે વસ્તુ છે એ બાફીને મૂકી રાખી છે.
હા, અમુક મૂકી રાખેલી છે.
ઠીક છે, તો ચાલો શરૂઆત કરીએ.
ચોક્કસ.
જી,
હવે આપણે આ બોલ લઈએ છીએ.
ઠીક છે.
બોલની અંદર સૌથી પહેલાં આપણે આ સ્પ્રાઉટ મૂંગ એડ કરીએ છીએ. આ કાચા રાખેલા છે.
અચ્છા, બાફેલા નથી આ?
ના, બાફેલા નથી, આ કાચા જ છે.
ઓકે, કાચા છે.
રાઈટ.
જી,
એની અંદર મઠ લઈએ છીએ.
ઓકે. આ મઠ જે વસ્તુ છે ને એ ઘણા લોકો એવોઇડ કરતા હોય છે અને એમને ભાવતા નથી હોતા અને તો એ નથી ખાતા હોતા.
બે નથી હોતા. હા, અને આની અંદર કેવું થશે, આ બધું જ જ્યારે મિક્સ થશે તો તમને પર્ટિક્યુલર એવો એક ટેસ્ટ નહીં આવે, એટલે બ્લેન્ડ થશે તો બહુ જ સરસ ટેસ્ટ આવશે આનો.
જી જી,
પ્લસ ફૂલ ઓફ પ્રોટીન છે અને ઘઉં નાખીશું એટલે આ આપણે ફૂલ ઓફ કાર્બોહાઈડ્રેટ્સ.
ઓકે ઓકે. આ ઘઉંને આપણે પલાળીને રાખ્યા હતા?
ઘઉંને પલાળ્યા હતા, 4-5 કલાક પહેલાં પલાળ્યા અને પલાળ્યા પછી આપણે એને વિસલ મારી દીધું છે.
જી, ઠીક છે.
રાઈટ? આ બી 4-5 કલાક પલાળ્યું હતું, પલાળ્યા પછી એને વિસલ મારી દીધેલી છે.
આ છોલે ચણા છે.
છોલે ચણા છે.
નોર્મલી આનો ઉપયોગ આપણે ખાલી છોલે બનાવતા હોય ત્યારે જ કરતા હોઈએ છીએ.
હા, અને તો ટિક્કી પણ બહુ જ સરસ બને છે. આલુ ટિક્કી બનાવીએ, આલુ સાથે અને મિક્સ કરીએ તો પણ બહુ સરસ બને છે.
જી. અને નોર્મલી જે આપણે પહેલાં મગ યુઝ કરીએ ને, મગના આપણે ફણગાઈને મગનો ઇસ્તેમાલ કરતા હોઈએ છીએ કે પછી એની સબ્જી બનાવતા હોઈએ છીએ, બટ સલાડમાં એ વસ્તુ જો પ્રોટીનયુક્ત ખાવું હોય ને તો જ આપણે એને એડ કરતા હોઈએ છીએ.
કરતા હોઈએ છીએ. બહુ જ સાચી વાત છે. આ ચણા લીધા આપણે, રેગ્યુલર ચણા
જી. બાફેલા ચણા લીધા છે?
બાફેલા છે, બરાબર.
ઓકે.
સ્વીટ કોર્ન એડ કરીએ છીએ, બાફેલા.
આ પણ બાફેલા છે? જી.
આ સિંગ છે, 4થી 5 કલાક પલાળી છે અને પલાળીને હવે આનું આ રીતનું ટેક્સચર આવી ગયું છે, ફૂલ
ઓકે. સિંગ જે નોર્મલી એકદમ નાની હોય છે, પણ આપણે એને પલાળીને રાખીએ તો એ ફૂલી જાય છે.
અડી છે, બરાબર છે.
જી.
અને એને હવે આપણે એડ કરીશું.
ઠીક છે.
આ રિચ ઇન પ્રોટીન છે, એટલે યુઝ્યુઅલી આપણે પ્રોટીન ફૂડ ખાવું હોય તો કેવી રીતના આપણે ખાઈ શકીએ?
ઓકે.
તો રોજ જે આપણે ફણગાયેલા મગ ખાઈ શકીએ, મઠ ખાઈ શકીએ, અથવા તો સિંગ રોજ રાતના આપણે એક મુઠ્ઠી પલાળીને જો હા, સવારે ખાઈએ તો બ્રેકફાસ્ટ તમે સ્કીપ કરો તો બી ચાલે.
જી. ખાઈ શકીએ. સાચી વાત છે. અને લોકો કહેતા હોય છે કે આપણે બદામ ના ખાઈએ પણ સિંગને ખાઈએ ને તો એ વસ્તુ એટલી જ ઇક્વલી હોય છે.
ઇક્વલ, બરાબર છે. વટાણા લીધા, આ બી એ જ રીતના 4-5 કલાક પહેલાં પલાળી ના, પલાળીને પછી બાફ્યા છે, બરાબર.
જી. આ પણ પલાળીને જ રાખ્યા હતા કે પછી બાફી દીધા? જી.
હવે એની અંદર આપણે કાકડી, ખીરા કાકડી છે, આ રેગ્યુલર કાકડી નથી, ખીરા કાકડી એડ કરીએ છીએ.
ખીરા કાકડી એડ કરી છે. ઠીક છે. તો આ રેગ્યુલર કાકડી અને ખીરા કાકડીમાં શું ફેર હોય છે?
ખીરા કાકડી બેઝિકલી હેલ્થ માટે વધારે સારી છે.
જી.
આમનાથી બહુ ગેસ્ટ્રિક ફોર્મેશન નથી થતું. યુઝ્યુઅલી બધા કમ્પ્લેન કરતા હોય છે કે હું કાકડી ખાઉં છું ને તો મને બહુ જ ગેસ થઈ જાય છે.
સાચી વાત છે.
એ જો તમે પેલી રૂટીન કાકડી ખાઓ તો થાય છે. ખીરા કાકડી એ આ બેનિફિશિયલ છે, રાઈટ?
ઓકે.
આ ટોમેટોસ
જી. કોઈ પણ સલાડ હોય એમાં કાકડી અને ટોમેટો તો હોય જ.
હોય જ, અગેન એન્ટીઓક્સિડન્ટ છે, સ્કિન માટે સારા છે, એટલે એ તો હોય જ.
જી, સાચી વાત છે. અને આપણે હેલ્થને રિલેટેડ છીએ એટલા માટે આ બધું જ વસ્તુ, બાકી બધું જ કઠોળ તમે આની અંદર એડ કરી લીધું છે સૌથી પહેલાં.
કેપ્સિકમ એડ કરી. હા, ઇવન તમે રાજમાને એ પણ એડ કરી શકો છો,
જી. જો એ ટેસ્ટ આપણે લાવવો હોય તો એ પણ એડ કરી શકીએ.
એડ કરી શકાય છે. હવે
સ્પ્રિંગ ઓનિયન લીધા છે, એ પણ લગભગ એક બાઉલ જેટલું.
એક બાઉલ જેટલા.
આમાં જે આપણે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા, બરાબર, એમાં આપણે જરૂર મુજબ કે પછી એક બાઉલ જેટલી વસ્તુ લીધી હોય એટલી જ આપણે ઓપ્શનમાં?
હા, ના ના ના, જરૂર ઓપ્શન છે.
જી.
તમને હવે કોઈ કઠોળ વધારે ભાવતું હોય તો તમે થોડું વધારે એડ કરી શકો, ઓછું ભાવતું હોય તો તમે ઓછું પણ કરી શકો.
ઓકે.
એટલે એ આપણા ટેસ્ટ અને એના હિસાબથી આપણે પ્લસ માઇનસ કરી શકીએ છીએ.
જી. ઠીક છે.
હવે એની અંદર જીરું પાવડર એડ કરીશું.
ઓકે.
આ શેકેલું જીરું છે.
એ પણ આપણે 2-1 ચમચી જેટલો એડ કર્યો છે. અને જો આપણે કાચું જીરું નાખીએ કે પછી એને પીસીને કરીએ તો?
ના, તો ટેસ્ટ સારો નહીં આવે, એટલે શેકેલું જીરું જ જોઈશે.
ઓકે. જી,
આ સંચળ એડ કર્યું છે.
ઠીક છે. જીરા અને સંચળ બંનેનો ટેસ્ટ આપણે આપ્યો છે સલાડને.
હા,
જી.
થોડું બ્લેક પેપર. જો કોઈને તીખું વધારે જોઈતું હોય તો તમે બ્લેક પેપર, ઇવન તમે ગ્રીન ચીલીઝનો પણ યુઝ કરી શકો છો.
ઓકે, તો એ વધારે પણ યુઝ કરી શકે. ઓકે.
Slight salt
જી, કેમ કે આપણે સંચળ પણ યુઝ કર્યું હતું એટલે થોડુંક જ આપણે મીઠું લઈશું.
છે. અને મીઠું યુઝ ના કરવું હોય તો તમે સિંધવ મીઠું જે આપણે ઉપવાસમાં યુઝ કરીએ છીએ એ યુઝ કરી શકાય, કેમ કે અમુક લોકોને હાઈ બ્લડ પ્રેશર ને ડૉક્ટર ચોખ્ખી ના પાડતા હોય છે કે મીઠું વધારે યુઝ નહીં કરવાનું.
હા જી, એ પણ યુઝ કરી લે. જી, ઠીક છે.
તો મીઠું કેવી રીતના આપણે અવોઇડ કરી શકીએ? તો આ રીતના જ્યાં કાચું લેવાનું છે છાશમાં કે સલાડમાં, ત્યાં બધે જ આપણે રેગ્યુલર મીઠું કેન્સલ કરીને સિંધવ મીઠું કે સંચળ યુઝ કરી લેવાનું છે, રાઈટ?
જી. ઓકે.
હવે એની અંદર લીંબુનો રસ આપણે એડ કરીશું.
જી, ટામેટા પણ છે અને લીંબુનો રસ પણ છે, એટલે બંનેનો ટેસ્ટ આવશે.
લીંબુ પણ છે, વિટામિન સી, હા, ટેસ્ટ બી આવશે અને આ લીંબુ એટલે વિટામિન સીથી ભરપૂર, એટલે તમારે બધા જ વિટામિન્સ અંદર ઇન્ક્લુડ થઈ જાય છે.
જી, ઇન્ક્લુડ થઈ જશે. અને હવે આ બધાને આપણે મિક્સ કરવાનું છે.
હા, સરસ રીતના આ રીતના મિક્સ કરી લઈએ.
ઓકે,
એટલે આ રીતનું આપણે બધું જ બહુ જ સરસ, હા, મિક્સ કરવાનું છે.
મિક્સ કરી લેવાનું છે. જી.
હવે કોઈને ટોમેટોઝ વધારે ભાવતા હોય તો તમે ક્વોન્ટિટી એ બી વધારી શકો છો. ઇવન બેલ પેપર્સ બી તમે યુઝ કરી શકો છો.
જી.
આપણી આ એકદમ હેલ્ધી રેસીપી થઈ રહી છે આ,
જી.
રાઈટ? કેમ કે એની અંદર નથી ઘી આપણે એડ કર્યું, નથી ઓઇલ એડ કર્યું, 100% પ્રોટીન્સ મળે છે, મિનરલ્સ ને વિટામિન્સ આપણને મળી રહ્યું છે.
જી, બધે જ આપણે જે લીધા કઠોળ એમાંથી પણ જે બધા જ આપણને વિટામિન્સ મળતા હોય એ પણ મળી રહેશે, પ્લસ આપણને જે ટેસ્ટ જોઈતો હોય એ પણ મળી રહેશે.
હા,
નોર્મલી આપણે જો ચાટ ખાવાની ઈચ્છા થતી હોય ને તો આપણે બહાર જતા હોઈએ છીએ કે પછી ના યાર આજે ઈચ્છા છે તો આજે તો બહારનું જ ખાવું છે, એવી રીતે આપણે વસ્તુ લેતા જ, પણ ઘરમાં જ એ વસ્તુ આપણે એટલી ટેસ્ટી બનાવીએ કે પછી આપણને બહાર ખાવા જવાની જરૂર જ ના પડે.
બહુ જ સાચી વાત છે. હવે એની અંદર થોડા ધાણા એડ કરી દઈએ, કોથમીર
જી, બધા જ કલર ઓલમોસ્ટ આપણે મિક્સ કરી લીધા છે.
કરી દીધા છે. જેટલું કલરફુલ ફૂડ હશે એટલું જ કલર, એટલું આપણને મિનરલ્સ, વિટામિન્સ બધું મળશે, રાઈટ?
બધી જ વસ્તુ મળી રહેશે છે.
આ બહુ જ સરસ હવે બ્લેન્ડ થઈ ગયું છે, મિક્સ થઈ ગયું છે બધું.
ઓકે.
હવે આને આપણે આ રીતના બાઉલમાં કાઢીને સર્વ કરી શકીએ.
જી,
રાઈટ, એક આ વર્ઝન થયું.
ઠીક છે.
હવે એક બીજું વર્ઝન, યુઝ્યુઅલી આપણને પણ બહુ ટેમ્પટિંગ વસ્તુઓ ખાવાની ઈચ્છા થાય છે, પ્લસ બાળકોને પણ એવું હોય છે કે કંઈક ચટપટું ચટાકેદાર ખાવું છે, પણ એ આટલા બધા ન્યુટ્રિશનવાળું એમને તમે આપશો તો એ રીતના ખાઈ નહીં શકે, પાછો આવશે.
જી, સાચી વાત છે. એમનો લંચ બોક્સ એવો ને એવો પાછો જ આવશે.
કેમ કે આપણે આપણી રીતના સમજીએ છીએ કે ભાઈ આની ન્યુટ્રિશન વેલ્યુ છે, આ 100% ખાવું જોઈએ, પણ એમનું અલગ જ હોય છે.
જી,
તો હવે એમના માટે એક આપણે નવું તૈયાર કર્યું છે. એની અંદર આ રીતના થોડુંક સલાડ લીધો,
ઓકે, ઠીક છે.
એમાં મમરા એડ કરીએ છીએ,
ઓકે,
એટલે એક ભેળ તૈયાર થઈ જશે.
જી, સાચી વાત છે.
રાઈટ, આ રીતના મમરા, હા, એ જ એડ કર્યા છે.
વઘારેલા જે આપણે મમરા ખાતા હોઈએ છીએ એ જ આપણે એડ કર્યા છે.
ઇવન તમારે વઘાર્યા વગરના પણ તમે એડ કરશો તો પણ સારું જ લાગશે.
જી,
હવે એમાં બાળકોને ભાવતી ગ્રીન ચટણી થોડી ઓછી હોય છે, એટલે આપણે એમાં થોડી ઓછી એડ કરીશું.
ઠીક છે.
રાઈટ, અને બહુ જ બધી ગળી ચટણી ખજૂરની, જે બેઝિકલી એ લોકો એની પાછળ ગાંડા હોય છે,
સાચી વાત છે. કેમ કે આ ટેસ્ટ આવે ને એટલે જ આપણને પર્ટિક્યુલર જો કોઈ સલાડ હોય કે પછી ચાટ હોય, ખજૂરની ચટણી હોય કે આમલીની ચટણી, એનાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે.
અને બેઝિકલી આ 100% ખજૂરથી બનાવી છે, એટલે રિચ ઇન આયર્ન.
ઓકે.
તો એક આપણું આ વર્ઝન પણ તૈયાર થઈ ગયું છે.
ઓકે,
હવે બેઝિકલી આ 100% એમનું કમ્પ્લીટ મીલ તૈયાર કર્યું આપણે, કે જેમ આપણે કહીએ છીએ કે રોટી સબ્જી એ બધું ખાવું જોઈએ પણ એ નથી ખાતા, તો આપણે એના બદલામાં શું આપીએ?
જી જી, સાચી વાત છે.
તો આપણે આ રીતના એમને ભેલ પણ આપી શકીએ છીએ, સલાડ પણ આપી શકીએ.
સલાડ પણ આપી શકીએ છીએ. ઠીક છે.
એટલે એમનું કાર્બ્સની જે નીડ છે એ કમ્પ્લીટ થઈ, પ્રોટીનની નીડ કમ્પ્લીટ થઈ અને બધા વિટામિન્સ અને મિનરલ્સ પણ મળી ગયા છે એમને.
જી, અને બધા જ વિટામિન્સ પણ મળે. ઓકે.
એટલે આ આખું એક કમ્પ્લીટ મીલ તરીકે આપણે લઈ શકીએ છીએ. કદાચ આપણે બપોરનું લંચ સ્કીપ કરીએ અને આ એક કે બે બાઉલ લઈ લઈએ તો આપણું એ જે ન્યુટ્રિશન વેલ્યુ છે એ 100% કમ્પ્લીટ થઈ જાય છે.
ઓકે,
ઓકે, તો આપણી હવે આ ડિશ તૈયાર થઈ ગઈ છે. તો હવે એને સર્વિંગ બાઉલ પ્લેટમાં આપણે લઈ લઈએ.
ઠીક છે. જી.
Thank you.
ભૂમિકાબેન, તમે એક સલાડ પણ બનાવી દીધો અને સાથે સાથે ક્વિક એવો જો આપણી જોડે મમરા રેડી હોય તો એનાથી પણ બચ્ચાઓને આપણે ડબ્બામાં આપી શકીએ.
હા, ચોક્કસથી ભેલ તૈયાર થઈ ગઈ એમની.
જી, સાચી વાત છે. Thank you so much.
Welcome.
Friends, mix sprout bhel બનીને એકદમ રેડી થઈ ગયું છે અને આની રીત હું તમને ચોક્કસથી લખાવું છું, પણ એક વિરામ બાદ.
Welcome back to Wagh Bakri Cha presents food court. Friends, આપણે શીખ્યા મિક્સ સ્પ્રાઉટ સલાડ, તો લખી લો તેની રીત. મિક્સ સ્પ્રાઉટ સલાડ બનાવવા માટે જોઈશે ટામેટા 1 બાઉલ, ચણા 1 બાઉલ, સિંગ 1 બાઉલ, મકાઈ 1 બાઉલ, કોથમીર જરૂર મુજબ, સ્પ્રિંગ ઓનિયન 1 બાઉલ, કેપ્સિકમ 1 બાઉલ, મગ 1 બાઉલ, મઠ 1 બાઉલ, ઘઉં 1 બાઉલ, છોલે 1 બાઉલ, વટાણા 1 બાઉલ, જીરું પાવડર 2 ચમચી, સંચળ 2 ચમચી, કાકડી 1 બાઉલ, મીઠું સ્વાદ અનુસાર, મરી પાવડર 1 ચમચી, લીંબુનો રસ 3 ચમચી, ગળી ચટણી 2 ચમચી, ગ્રીન ચટણી 1 ચમચી, મમરા જરૂર મુજબ. મિક્સ સ્પ્રાઉટ સલાડ બનાવવા માટે સૌપ્રથમ એક બાઉલમાં મગ, મઠ, ઘઉં, છોલે, ચણા, મકાઈ, સિંગ, વટાણા, કાકડી, ટામેટાં, કેપ્સિકમ, સ્પ્રિંગ ઓનિયન, જીરું પાવડર, સંચળ, મરી પાવડર, મીઠું અને લીંબુનો રસ નાખીને બરાબર મિક્સ કરી લો. પછી તેને સર્વિંગ બાઉલમાં લો. જો બીજી રીતે ડિશ તૈયાર કરવી હોય તો એક બાઉલમાં સલાડ લઈ ઉપરથી મમરા એડ કરી તેના પર ગ્રીન ચટણી, ગળી ચટણી અને કોથમીરથી ગાર્નિશ કરીને સર્વ કરો. તો તૈયાર છે મિક્સ સ્પ્રાઉટ સલાડ.